મિત્રો, આપણે છાબલિયાથી વળતા થઈ ગયા છે. ચુડેલમાં દર્શન કરવા જતા. જતી વખત વરસાદ વધારે હતો એટલે આપણે કોઈ શૂટ નહોતું કર્યું, પણ આ વળતા નીકળ્યા છીએ. અને બીજું કોઈ ચાલુ એક્ટિવામાં હું શૂટ નહીં કરતો એટલા માટે તો એક્ટિવા ઊભા રાખીને આટલી ક્લિપ બનાવી છે. હવે આપણે ઘરે થઈને નીકળશું આપણે વિસનગર. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઓફિસ. આ આપણે પેલા વિનુભા જોઈ હવે ચા પીવા માટે જોઈએ છે, કાલના કોમમાં હતા એટલા માટે. પગ થોડા બેના છે એટલે અંદર જવાની ઈચ્છા તો થતી નહીં, પણ કાંઠા થઈને જવું પડશે. ખોટું બોટું મારી દઈશું. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ કંકુતરી છપાવવા માટે વિસનગરમાં બજારમાં જઈ રહ્યા છીએ. હવે કેવો કાર્ડ છે એ આપણે જોઈએ અને પાસ કરીએ અને નક્કી કરી અને આપણે છપાઈ દઈએ. વિસનગરની અંદર ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે, બહુ અતિશય કહેવાય, પણ મજબૂત વરસાદનું વાતાવરણ કર્યું છે એટલે ઠંડુ વાતાવરણ છે એટલે સારું છે. બસ ખાલી આપણે કેમ્પનું આયોજન કરીએ એ વખત વરસાદ બંધ થઈ જાય 3 દિવસ કે 4 દિવસ તો સૌથી સારું. તો મિત્રો, આપણે આવી ગયા છે વિસનગરમાં પોલીસ સ્ટેશનની સામે જાગૃતિ ફોટો લેબની અંદર આમંત્રણ પત્રિકા છપાવવા માટે. તો પહેલાં આપણે નક્કી કરીશું કે આમંત્રણ પત્રિકા કઈ સાઇઝની રાખવી, એના માટે અમે મળ્યા છીએ અહીંયા. ઘણી બધી આમંત્રણ પત્રિકાઓ છે, એમાંથી તમે પણ જુઓ, તમને કઈ યોગ્ય લાગે તમે કોમેન્ટ કરી શકો. તો ફાઇનલી નક્કી કરી છે કે આ સાઇઝની અંદર અમે આમંત્રણ પત્રિકા બનાવવાના છીએ 5.5 8ની અંદર, અને પછી આપણે એને છપાઈશું, કાલે મળી જશે અને આપણે વિતરણ કરવાનું ચાલુ કરીશું, તમને પણ આપીશું.
5.5.
તો મિત્રો, આમંત્રણ પત્રિકાનું કામ પતી ગયું છે અને હવે અમે જઈ રહ્યા છીએ માટીના કુલ્લડ લેવા માટે, કારણ કે આપણે જે ઉપસરપંચની ચાની અંદર માટીના કુલ્લડ લોકો વધારે પસંદ કરતા હોય છે. તો અમે રામ અને હું ત્રણ જણા જઈ રહ્યા છીએ. તો મિત્રો, માટીના કપ લેવા માટે આવી ગયા છે. કુલ્લડ આપણે જેની અંદર ચા પીતા હોય છે, તો ઉપસરપંચે ખાસ કરીને કુલ્લડની અંદર વધારે લોકો ચા પીતા હોય એટલા માટે આવ્યા છે. તમે જુઓ, માટીનો ગોળો છે આખો, એટલો સરસ અને કેટલી સરસ બનાવટ છે. રામ પેલા બધા લટકાયેલા છે.
લેજો તાર ચે પાલક કશું તારા.
ડાબલા ચોકડી છે 60 ml. દર વખત લેવાય ને આપણે વિસનગરથી. હા, મળી જશે. 60 60. હા, 200 નંગવાળી હમણાં જ લઈ જઈએ તો 15 દાડા થયા જઈએ તો આપણે આવી જઈએ. 4 પેટી.
હા, એટલે અમે વખત આવી ગયેલા છીએ એમ તો ડાબલા ચોકડી. ડાબલા ચોકડી આવે છે એવું ના? એટલે અમારું ખબર કે ભાદરવી પૂનમ આવો ને એટલા માટે વધારે જોઈએ છે ચાર પેટી, એટલે હું પછી લેવા આવવાને આપણને ટાઈમ રહે ના. તો અત્યારે બે આપો, અત્યારે બે આપો એવું હોય તો, અને બે પછી આલો એવું.
વાયકણ છે કીકણ એ પૂછી દો.
હા રોડો,
વાય છે કીયા, વાય છે કીયા.
હા હા, કોઈ કણ આવે છે પેટી
પેટી વાયકણ આવી લઈને આવી.
હું લઈને આવું. મિત્રો, દરેક વસ્તુ એકણ માટીની બનાવેલી છે, બરોબર? તો તમારે પણ કંઈ જોઈતું હોય ઘરની અંદર યુઝ કરે એવા પાત્રો પણ મળતા હોય છે. પાલો, વાટકા, બધું એ જમવા માટેનું, પાણી ભરવા માટેનું. ગણપતિની મૂર્તિ જોતી ને મૂર્તિ પણ અહીંયા મળે છે અને માટીની બનેલી હોય છે, કલર ઉપર કરેલો છે. બાકી ચીકણી માટીની મૂર્તિઓ અમે પહેલાં પણ આવેલા છીએ. એ વખતે આપણો બ્લોગ ચાલુ નતા એટલે તમને નહોતું બતાવેલું. તો તમારે કંઈ જોઈતું હોય તો તમે આવી શકો. આપણે ડાબલા ચોકડી, ડાબલા ચોકડી, એક્ઝેક્ટ ડાબલા ચોકડી.
ડાબલા ચોક આ મૂર્તિઓ બતાવો.
તમે મૂર્તિ જો, મૂર્તિ સરસ, તમે ખુશ થઈ જાય. નાની મોટી દરેક ગણપતિની મૂર્તિઓ. જે પણ લોકો ગણપતિ બાપાના ઘરે લાવતા હોય તો એ લોકો આવી શકે છે અને સંપર્ક કરી શકે છે. એવું લાગે તો તમે કોમેન્ટ કરજો, હું તમને અમનો નંબર પણ આપી શકું છું. અને તમારે આવવું હોય તો કહેજો, તો હું તમને એડ્રેસ પણ ફૂલ આપી દઈશ, બરોબર? એના સિવાય તમે જુઓ, સરસ સરસ મૂર્તિઓ બધી છે અંદર. આ નાની મૂર્તિ જોઈએ, આ તમે જુઓ કલર જેની અંદર નથી કરેલો, આ ચીકણી માટીની, તમને ખ્યાલ પડશે. ફૂલ કલર કરેલી અને હાફ કલર કરેલી પણ મૂર્તિઓ છે, જેના કારણે તમે જોઈ શકો કે ચીકણી માટીની જ બનાવેલી છે, બરોબર?
એ મને કાઢી બતાવી દેવા.
મિત્રો, સરસ મજાનો મોટો ગલ્લો પસંદ કર્યો.
એક ના
એવડો મોટો ગલ્લો જેની અંદર પૈસા એટલા નાખે કે જેદાર ફોડીએ ને તેદાર કરોડપતિ હોય. એટલે વિચાર છે કે મોટા મોટા ગલ્લા લઈએ તો સૌથી મોટા મોટો ગલ્લો આ છે.
બતાવજે ગલ્લો, ગલ્લો બતાય.
વિચાર કરો, આ ભરાય છે આને. અમુક વખત કંટાળીને એવું થાય કે આપણે ફોડીને પૈસા કાઢી લઈએ, પણ આ ગલ્લો ના ભરાય. તમારે લેવો તો કહેજો, કદાચ પૈસા ભેગા કરવા હોય તો. ને એના હતા એટલે બહુ લેતા, જેના જેના ગલ્લા હોય 5 રૂપિયા 10 રૂપિયા નાખે, 50 રૂપિયા થાય એટલે ગલ્લું ફોડી નાખવાનું. જો કે મેં નહીં બનાવેલો કોઈ દાડો,
कैसा लगा मेरा मजाक?
મારે બૂન બનાવતી, મારે ભાઈ બનાવતો, બાકી મેં ગલ્લો કોઈ દાડો આ રીતે બનાવી પૈસા નહીં નાખે,
પેલી પીઠીઓ આવી જાય,
ઘેર આપી દેતા.
કુલર આવી જાય.
આવી ગયા સાઈન ટેબલ લાયા, સાઈન ટેબલ. અહીંયા અમને પાલી કીધું કે એમના જે ગોડાઉન છે તો ગોડાઉનની અંદર મળી રહેશે. જો અમારે જે પાલી લેવાની છે અહીંયા લાયા છે, પણ થોડી સાઇઝમાં મોટી લાયા છે, અમારે થોડી નાની પાલી જોઈએ છે. તો ચાલો આપણે જઈએ મોણેકપુરા.
કલર કોમ ચાલુ છે ગણપતિની મૂર્તિનું. તમે જુઓ કે ચીકણી માટીની જે પણ મૂર્તિઓ હોય ને તો એનું કલર કામ મુકેશભાઈ કરતા હોય છે. બધી મૂર્તિઓનું કલર નજીકથી સૌથી નાનામાં નાની મૂર્તિ છે, કેટલી સરસ છે. તો જય ગણપતિ બાપ્પા કરીને કોમેન્ટ કરજો. મને ઘડીક કેવું લાગે ખબર? સારી છે, બહુ નાની મૂર્તિ છે ગણપતિની.
મારો.
આ બધી મૂર્તિઓ માટીની પાસે, એટલે સારું કહેવાય. વિસર્જન કરીએ તો કોઈ તકલીફ ના થાય કે તળાવમાં આપણે નાખીને મૂર્તિ પડી રહે એવું ના થાય, ઓગળી જાય, એટલે લઈ શકે. તમારું કેમેરો છે? તો મિત્રો ફાઇનલી આજનું કામ આપણું પતી ગયું છે કે જેની અંદર આપણે જે પણ બતાવ્યું કે આમંત્રણ પત્રિકાનું કામકાજ હતું એ પણ આપણે પતાવી દીધું છે. ફર્મો રેડી કરી નાખ્યું છે અને આવતીકાલે છપાઈને આવી પણ જશે અને તમારા સુધી પણ પહોંચાડીશ. તો તમે પણ આવજો અને પધારજો. અને બીજું કે ગઈકાલે એક આપણા મિત્ર ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ્સનો આપણે એક મેસેજ આવ્યો હતો કે એમનું પોતાનું સાઉન્ડ છે, પાલનપુરથી ભાઈ છે. એમણે કીધું કે સાઉન્ડ આપણા તરફથી સેવાની અંદર આવશે. તો મને ખૂબ જ ગમ્યું કે ઇન્સ્ટાગ્રામની અંદરથી જોઈને એમને મેસેજ કર્યો કે મારે પણ સેવાની અંદર જોડાવવું છે. તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારી ટીમ વતી. અમારા ટીમમાં પણ મેં એમને વાત કરી હતી અને વાત કરાવી પણ હતી. તો અમારા ટીમના જે મિત્ર મંડળ ગ્રુપના તમામ સભ્યોએ પણ કીધું કે ખૂબ સરસ કહેવાય અને એમનો આભાર માન્યો હતો, વાત પણ કરી હતી એમને. તો સરસ કહેવાય, એ જોડાય અમારી સાથે. એ રીતે તમે પણ જોડાઈ શકો છો કે આર્થિક રીતે નહીં તો મદદની રીતે તમે આવીને ત્યાં પીરસી પણ શકો છો. અને જે સેવા માટે જે ભક્તો જતા હોય છે એમને જે પણ અમે આયોજન કર્યું છે, જમવાનું હોય, ચા નાસ્તાનું હોય, તો એ પણ તમે આપી શકો છો અને સપોર્ટ કરી શકો છો. તો એટલું જ કહું છું કે તમે પણ અમારી સાથે જોડાઓ અને જો તમે જોડાવા માગતા હોય તો મને મેસેજ કરી શકો છો, ઇન્સ્ટાગ્રામની અંદર પણ મેસેજ કરી શકો. અને બીજું કે યુટ્યુબની અંદર તમે કોમેન્ટ કરી શકો છો, તો હું કોમેન્ટની અંદર પણ રિપ્લાય આપીશ. અને વધુ એવું લાગતું હોય તો તમે મને કોન્ટેક્ટ પણ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર છે આ ડિસ્પ્લે પર લખું છું, તમે કોન્ટેક્ટ કરી શકો છો, અમારી સાથે જોડાઈ શકો છો. અને જો તમે અમારી સાથે જોડાશો તો અમને પણ આનંદ થશે અને મજા આવશે. મિત્ર મંડળ આપણું ગ્રુપ છે ને તમામ મિત્રો ભેગા થઈને આયોજન કરીએ છીએ. તો અમે સીમિત લોકો છીએ, થોડા લોકો છે. જો તમે અમારી સાથે જોડાશો તો અમને પણ એક મદદ થશે કે જે મદદ કરવાની છે, જે સેવા કરવાની છે, તો એની અંદર તમે જોડાશો તો અમને ખૂબ જ આનંદ થશે. અને તમે પણ પધારજો. આમંત્રણ પત્રિકા આવતીકાલે તમારા સુધી પહોંચી જશે. અને બીજું કે શાહપુર કંપા છે, ત્યાં સતલાસણા તાલુકો છે, ત્યાંથી ભીમપુર નજીક પડે છે અને સામે તારણમાં ધારણમાંનું મંદિર છે. તો આ જગ્યાએ આપણું લોકેશન છે, તો આવવાનું ભૂલતા નહીં. તમે જે દિવસે આપણે કેમ્પનું આયોજન કરીશું તો એ દિવસે તમે બધા લોકો પધારજો. ઘણા ખરા સંતશ્રીઓ પણ પધારવાના છે, તો તમે પણ અમારી સાથે જોડાજો. તો આ વ્લોગનું અહીંયા આપણે અંત કરીએ, કારણ કે હજુ તો એડિટ કરવાનું છે. એડિટ કરી અને પછી તમારા સુધી પહોંચાડવાનું પણ છે. તો કોમેન્ટ કરશો જય અંબે કરીને તો અમને સારું લાગશે, તો કોમેન્ટ કરી દેજો. તો બન્યા રહો અમારી આ ચેનલની અંદર, અમારા પેજની અંદર. ફોલો કરી દેજો પેજને અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. અને કોમેન્ટ ખાસ કરજો, કારણ કે તમે જે પણ કોમેન્ટ કરો છો એ બધી કોમેન્ટ હું જોઉં છું અને એ કોમેન્ટનું રિપ્લાય પણ ઘણીવાર આપતો હોઉં છું. કોઈ મેસેજ કરે કે કોઈને કંઈ કામ હોય તો હું મેસેજનું રિપ્લાય પણ આપતો હોઉં છું. તો બન્યા રહો અમારી સાથે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો ડેલી અમારા બ્લોગ તમને જોવા મળશે. તો જય અંબે, મળીએ.